ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ, પૂજામૂલં ગુરુપદં, મંત્રમૂલં ગુરુવાક્યં, મોક્ષમૂલં ગુરુર્કૃપા. પરમ પૂજનીય અમારા તાપ્તી વિવેક મંડળના અધ્યક્ષ મહામંડલેશ્વર સીતારામ બાપુ, પરમ પૂજ્ય વિશ્વેશ્વરાનંદ બાપુ, તેમજ રાજસ્થાન से પધારે हुए કિન્નર અખાડા से માતાશ્રી એવં દેવકીનંદજી, અમારે જીતુભાઈ દ્વારકાવાળા, સાથે ડૉક્ટર સ્વામી, અમારા બાપુ તેમજ નામી અનામી સર્વ સંતો મહંતોના પવિત્ર ચરણ કમલોમાં નમો નારાયણ. આપ સર્વ માતાઓ, બહેનો, ભાઈઓ તથા સત્સંગ પરિવાર સભી મિત્રો, આજ પરમ પૂજનીય કનુ બાપુની પ્રથમ પૂર્ણતિથિ નિમિત્તે જેમની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ સનાતન સંસ્કૃતિ વિદ્યાલય મહાવિદ્યાલયનું ખાતમુહૂર્ત સંતો દ્વારા કરવામાં આવ્યું છે. આપણે જરૂર વિચાર કરીએ કે બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિન સુલભ ન હોય. જીવનમાં વિવેકની ખૂબ જરૂર હોય છે અને વિવેક ત્યારે જ મળે છે કે જ્યારે આપણે ભણવામાં હોશિયાર હોઈએ. અને બ્રાહ્મણો માટે તો આ સંસ્થા એવું કહેવાય છે કે એકવાર આ વિદ્યાલયમાંથી ભણી ગણીને બહાર આવે તો એને ખબર પડે કે સંસ્કૃત વિદ્યાલય એટલે શું. એક એક કુમારો તૈયાર થાય અને ધર્મને બચાવવા માટે ઘરે ઘરે જઈને કથા, પ્રવચન, વેદનું અધ્યયન કરે. આજે ઘણી જગ્યા પર તો એવો આદિવાસી વિસ્તારમાં જાઓ તો ખબર નથી કે રામ અને કૃષ્ણ શું છે, હવન શું છે, યજ્ઞ શું છે, ગુરુ શું છે. હકીકત આપણે ખૂબ પાછળ છીએ. પણ આવું જે વિચાર કે મારે, અને આ બધા વિચારો કનુ બાપુ એમને આપે છે. આપણે જાણતા હોઈએ છીએ કે સંતોનું મૃત્યુ કદી થતું નથી. આજે પણ આપણે રામ અને કૃષ્ણને પૂજીએ છીએ, સ્વામી વિવેકાનંદને પૂજીએ છીએ, અનેક મહાન પુરુષો, સંત બગદાણા બજરંગદાસ બાપાને, આ બધા સ્વયં આત્માઓ તમારી અને મારી ચેતનાની અંદર આપણી પાસે કામ કરાવતા હોય છે. એમ હરિવંશ સાથે પૂજ્ય બાપુની પ્રેરણાથી આ બધા કાર્યો થઈ રહ્યા છે. તમે જુઓ, કોઈ કમી નથી. તસવીર જોતા એવું લાગે બાપુ સ્વયં બિરાજમાન અહીં છે અને તમારા બધાના હૃદયમાં એ બિરાજમાન છે, એ એવું આપણને પ્રત્યક્ષ દેખાઈ રહ્યું છે. અંદર જેવી આપણે એન્ટ્રી કરી એટલે તરત ખ્યાલ આવે કે આજનો મહાત્મ લાગે કે પ્રયાગ કુંભ મેળો હોય, એટલા બધા મહાપુરુષોના દર્શન, એટલો બધો સત્સંગ પરિવાર અને આપ સર્વને આ સંતોના દર્શન અને એની વાણીનો લાભ મળે છે.
આ આશ્રમની ખૂબ જ પ્રગતિ થાય, તેમજ હરિવંશની પણ ખૂબ પ્રગતિ થાય અને ખૂબ આવા ધર્મના કાર્ય કરતા રહે. તેમજ સત્સંગ પરિવારની એક જિમ્મેદારી છે, કનુબાપુના સ્વરૂપમાં, દીપકભાઈના સ્વરૂપમાં આપણને હરિવંશ આપ્યા છે, તો આપણે એમનું જતન કરી, એમને સાથ સહયોગ આપી, એમના કાર્યને સહયોગ આપીને આગળ વધારવું એ આપણું બધાનું કર્તવ્ય છે. બધા સૂતા લાગે છે, અમને એમ છે કે સાયલેન્ટ છે એટલે આરામમાં છે એમ. અને નાનું કુમળું બાળક જેને હરવા ફરવાનો અને મોજ શોખનો સમય હોય અને ત્યારે એની જવાબદારી આવે, એ તો જેની માથે વીતતી હોય ને એને જ ખબર હોય છે. પણ આ મહાપુરુષો અંદરથી પૂર્વ જન્મના સંસ્કાર હોય છે. અષ્ટવક્રા, ક્યાં જનક અને ક્યાં અષ્ટવક્રા, એ અષ્ટગુરુ બને છે. એમ આજે ધર્મને જેમ બાપુ 27 દેશોમાં લઈ, પણ આ તો 84 દેશોમાં પ્રચાર કરે એવું પાત્ર આપણને બાપુએ આપ્યું છે. પોતે અમેરિકાનું ગ્રીન કાર્ડ ધરાવે છે, જે વિદેશમાં ધરતીમાં રહી શકે એવું આ પાત્ર છે. અને એ પાત્ર નાની વયમાં તમે બોલે તો એમ લાગે કે જાણે પ્રહલાદ અને ધ્રુવની ભાષામાં બોલતા હોય. છતાં આપણી જીવની જાગૃતિ નથી થતી. અને જીવની જાગૃતિ ત્યારે જ થાય કે તમને અંદરથી લગાવ જાગે, તમને પરમાત્મા તરફની ખેંચાણ થાય, ત્યારે જ ઈશ્વરની અનુભૂતિ થાય અને ત્યારે સંતો પ્રત્યેનો પ્રેમ વધે છે. હું મારો જાજો સમય તો નહીં લઉં, પણ અમારા હૃદયથી અમારા સંતો દ્વારા એમણે ખૂબ ખૂબ સાધુવાદ, એમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે. જ્યાં જ્યાં સંતોની જરૂર છે, તન મન અને ધનથી અમારા સંતો બધા સાથે છે. સાથે ખૂબ જ જલ્દી આ સનાતન સંસ્કૃતિ વિદ્યાલય મહાવિદ્યાલય જલ્દી પૂર્ણ થાય અને શરૂઆત તો આજે મુકાઈ ગઈ છે, હવે એમની જલ્દી ડોનેશન આવે અને આપ લોકોના સહયોગ મળે એટલે આ કામ જલ્દી પૂરું થાય અને પાછો આવો કોઈ કાર્યક્રમ બને અને એમાં આપણે બાપુના આશીર્વાદ પ્રાપ્ત કરશું, તેમજ હરિવંશને પણ આશીર્વાદ પ્રાપ્ત થાય એવી મંગલ કામના સાથે હું મારી વાણીને વિરામ આપું. સનાતન ધર્મ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.